mahisagar જિલ્લામાં લુણાવાડાના વરધરી ગામે પાણી પુરવઠા યોજનાના workers plant માં gas leakage થયાની ઘટના સામે આવી છે. તો વરધરી ગામે સંવેદનશીલ ગણાતો ક્લોરીન ગેસ leakage થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાણીને શુદ્ધ અને ચોખ્ખું રાખવા માટે યોગ્ય માત્રામાં વપરાતો ક્લોરીન ગેસ leakage થતાં લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. તો વરધરી ગામોના લોકોને પાણી ટાંકા સુધી ન જવા અને ત્યારથી દૂર રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો ઘટનાની જાણ થતાં પાણી પુરવઠા વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો ક્લોરીન અતિ સંવેદનશીલ હોવાને લઈને લોકો બેહોશ થવાની ઘટના બને તે પહેલા તંત્ર દ્વારા તાકીદી પગલાં લેવામાં આવ્યા હતા. તો મામલતદાર, કાર્યપાલ ઇજનેર તેમજ પોલીસ કાફલો વરધરી ખાતે સાવચેતીના ભાગરૂપે ખડકી દેવામાં આવ્યો છે. તો હાલ તંત્ર દ્વારા આ gas leakage થતો અટકાવવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ ગામમાં ભયનો માહોલ છવાયેલો જોવા મળેલો છે.
એમાં આજે સવારે અમારો નવસો કિલોનો ક્લોરીન ગેસ leakage થયેલો હતો. એની જાણ અમારા અહીંયા લોકલના સ્ટાફોને ખ્યાલ આવતા તરત જ તે લોકોએ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરેલો હતો. મીન ટાઈમમાં અમારા ડેપ્યુટી અને એસઓ પણ અહીંયા સ્થળ ઉપર આવેલા હતા અને એણે જીએચસીએલમાં કંટ્રોલ રૂમમાં જાણ કરી દીધી છે. અહીંયા લોકલ મામલતદાર, ટીડીઓને અને પીએસઆઈને જાણ કરી અને માણસોને અને જનાવરોને થોડા સ્થળ ઉપરથી દૂર કરેલા હતા. એટલે એવી કોઈ પણ દુર્ઘટના કે કોઈ પણ પેલી કોઈને નુકસાન થયેલું નથી અને અત્યારના હાલમાં પરિસ્થિતિને કંટ્રોલ કરી નાખેલી છે અને ક્લોરીન ગેસ પણ જે છે એ કંટ્રોલમાં આવી ગયેલો છે. અને આ જીએચસીએલની ટીમ શોર્ટ ટાઈમમાં તે લોકોને ઇન્ફોર્મ કરી દીધું છે, હમણાં ટૂંક સમયમાં આવી જશે અને આ સિલિન્ડરને જે છે ને એ એ લોકો કયા કંપનીમાં પાછા એ લોકોના નોર્મ્સ પ્રમાણે પરત લઈ લેશે.